નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે દેશ અને દુનિયાના તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો મિત્રો, વિડીયોને અંત સુધી જો. સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે અંબાલાલ પટેલની આગાહી. રાજ્યભરની વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતમાં વિવિધ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગને નાઉસરની આગામી 3 કલાક વરસાદની આગાહી કરાઈ છે. આગામી 3 કલાકમાં હળવો વરસાદ વરસી શકે છે અને ભર શિયાળે ચોમાસું જેવો માહોલ સર્જાઈ શકે છે. સંકટ તોળાઈ રહ્યું છે કે વાદળછાયા વાતાવરણમાં અને ભેજની પાકના ફૂગના તથા જીવાત પડવાનું જોખમ વધ્યું છે. મહેનતથી તૈયાર થયેલો પાક બગડવાની આશંકા, ખેડૂતો આર્થિક નુકસાન ભીતિ સેવી રહી છે. વધુ આગળ વાત કરીએ કે નવા નિયમો સાથે જાહેર. કેન્દ્ર સરકારે રેશન કાર્ડ ધારકોને લઈને ગાઈડલાઈન જાહેર કરી છે, જેમાં કેવાયસી અને રાશન કાર્ડ જથ્થાને લઈને નવા નિયમો જાહેર કર્યા છે. જેમાં દેશના કોઈપણ રાશન કાર્ડ ધારકોને સતત 6 મહિના સુધી રાશનનો જથ્થો નહીં લીધો હોય તો જ રેશન કાર્ડને આપોઆપ રદ થઈ જશે. અને આ સિવાય સરકારે દર 5 વર્ષે કેવાયસી કરવાનો પણ આદેશ કર્યો છે. ખાસ કે રેશન કાર્ડને લઈને ચાલતી કાળાબજારની અને ડુપ્લિકેટ જેવા મુદ્દાઓને લઈને સરકારનો નિર્ણય લીધો છે. વધુ મહત્વની આગળ વાત કરી કે રાજ્ય સરકારના ખેડૂતો માટે સારા નિર્ણય. રાજ્યના ખેડૂતોને ઘઉંના યોગ્ય અને પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા ગુજરાત નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ મારફતે ઘઉંની સીધી ખરીદી હાથ ધરાશે. સમગ્ર પ્રક્રિયાને ઓનલાઈન બાયોમેટ્રિક પદ્ધતિને પારદર્શક રીતે થશે. ટેકાને ભાવે ઘઉં વેચવા ઈચ્છતા ખેડૂતોને 1 માર્ચ 2026 સુધી ગ્રામ પંચાયતના ખાતે નોંધણી કરાવવી પડશે. નોંધણી કર્યા બાદ એસએમએસ દ્વારા ખરીદી તારીખ મળશે અને 4 માર્ચની 15 મે 2026 સુધી ખરીદી શકશે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને 1-2 લાખ સહાય યોજના. ખેડૂતો માટે ઇફકો અને સંકટ હરણ નામની યોજના શરૂ કરી છે, જેમાં જો કોઈ ખેડૂતો ઇફકો પાસેથી 25 થેલી યુરિયા ખાતર ખરીદે તો 1 લાખ રૂપિયાની અકસ્માત વીમો અને યુરિયા ડીએપી 200 રૂપિયાની બોટલ ખરીદે તો 2 લાખ સુધીનો એક વર્ષમાં મફત અકસ્માત વીમો મળે છે. જે ખેડૂતોની ખેતી દરમિયાન જાનનું જોખમ વધારતો રહેલા તે માટે આ યોજનાને આશીર્વાદ રૂપે આનો લાભ મેળવવા ખાતર ખરીદે છે સ્લીપ જરૂરી છે. વધુ આગળ વાત કરીએ કે ભાજપ આપશે મફત ગેસ સિલિન્ડર. દિલ્હી સરકારે હોળી અને દિવાળી અંગે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. રાજધાની મહત્વની આ બે મુખ્ય તહેવારોના મફત ગેસ સિલિન્ડર મળે છે. મુખ્ય મુદ્દો એ છે કે કિંમત સીધી સિલિન્ડર નહીં, પરંતુ લાભાર્થીઓના બેંક ખાતામાં સીધી ટ્રાન્સફર કરવામાં આવે છે. મુખ્યમંત્રી રેખા ગુપ્તાની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં 300 કરોડના બજેટ મંજૂરી આપવામાં આવી હતી. આ યોજના ભાજપ ચૂંટણી ઢંઢેરામાં આપેલી વચન કે એક ભાગ હતી. હવે તેને અમલ મૂકવામાં આવી તૈયારીઓ છે.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે સીએમએ બજેટને લઈને આભાર માન્યો. રાજ્યના સીએમએ ભૂપેન્દ્ર પટેલે બજેટને લઈને મોદીજીનો, નાણામંત્રીનો આભાર માન્યો છે.
તેઓએ એક્સ પર લખ્યું હતું કે આ બજેટ ત્રણ કર્તવ્યો પર ચોક આપવા બજેટ છે. તેમાં જીવન એટલે કે ગરીબ, યુવાન, અન્નદાતાને નારી શક્તિ તથા દિવ્યાંગના પોલિસીને મજબૂત થશે. આ ત્રણ કર્તવ્યોને સમાજને બંધારણની ક્ષેત્રોને દરેક વર્ગને સૌના સાથ સૌના વિકાસના મંત્રથી આવરી લેવામાં આવે ખૂબ જ સરાહનીય અભિગમ રાખવામાં આવ્યો છે. વધુ મહત્વની આગળ વાત કરી કે સૌથી મોટી જાહેરાત બજેટ 2026 ને 27. બજેટ પૈકી શું સસ્તું થયું અને શું મોંઘું? ખનિજો, દારૂ, ભંગાર, લક્ઝરી ઘડિયાળો, ડિઝાઇન કપડાં, લક્ઝરી કાર, મર્સિડીઝ, સિગારેટ, તમાકુ અને પાન મસાલા સસ્તું. કપડું શું સસ્તું શું થયું? કપડાં, 17 કેન્સરની દવાઓ, ઈવીએ જૂતા, વિદેશ મુસાફરી અને સીએનજી ઓર સંબંધિત ઉત્પાદનોને માઇક્રોવેવ અને ઓવન, 7 દુર્લભ રોગોની દવાઓ અને મોબાઈલ બેટરી, સૌર કાચ અને ઉર્જા બળતણ. વધુ મહત્વની આગળ વાત કરીએ કે સૌથી મોટી જાહેરાત બજેટ 2027 26-27. મહિલાઓને વ્યવસાય માટે ઓછો વ્યાજ દરે લોન મેળવવાની સુવિધા. નાણામંત્રી નિર્મલા સીતારામણે મહિલાઓને માટે સી માર્ટ યોજનાઓ શરૂ કરવાની જાહેરાત કરી છે. આ યોજનાના લખપત દીદી યોજનાઓ વિસ્તરણ તરીકે બજેટ 2026માં રજૂ કરવામાં આવી છે. સી માર્ટ યોજના હેઠળ મહિલાઓને વ્યવસાય શરૂ કરવા માટે સહાય અને માર્ગદર્શન મળે છે. મહિલાઓને તેમના વ્યવસાય માટે ઓછા વ્યાજ અને દરે લોનની સુવિધા પણ આપવામાં આવી રહી છે. વધુ આગળ વાત કરીએ, કેન્દ્રીય બજેટ 2026-27 રજૂ કરતી વખતે નાણામંત્રી નિર્મલા સીતારામણે ખેડૂતો માટે ઘણી જાહેરાત કરી હતી. સરકારે સ્પષ્ટ કહ્યું છે કે ખેડૂતોની આવક વધારવા માટે કૃષિ વ્યવસાયીકરણ કરવામાં આવે છે. ઉત્પાદન વધારવામાં ઉચ્ચ મૂલ્યવાન પાકને ખાસ ભાર મૂકવામાં આવે છે. આ નિર્મલ નામના મધ્ય કદાચ ખેડૂતો માટે ખૂબ જ ફાયદાદાયક સાબિત થશે, કારણ કે પરંપરાગત પાકોની આગળ વધીને ઊંચા બજારના ભાવમાં ધરાવતા પાકોને ખેતી કરવાની તેમની આવક ટકાઉ વધારો કરવા માટે મદદ કરે છે. સિંચાઈ પર ધ્યાન આપવામાં આવ્યું છે કે કારણ કે યોગ્ય સિંચાઈ વિના ઉચ્ચ મૂલ્યાંકન પાક ઉગતા મુશ્કેલ કે સરકારને પહેલાંથી જ પીએમ કૃષિ સિંચાઈ યોજના ચલાવી રહી છે. આ યોજનામાં બજેટમાં માળખાગત સુવિધા મજબૂત કરવા માટે પાણી ઉતરણની વાચતે આ પાણી ઉત્પાદન સુધારો થશે અને પૂરતું જોખમ ઘટાડવામાં આવશે. જાહેરાતની આવક બમણી કરવામાં સપનું નજીક લાવે છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોની આવક વધારવા માટે શું થયું એલાન? 500 જળાશયો અને અમૃત સરોવરની સંકલિત વિકાસના પહેલા દ્વારા મત્સ્ય ઉદ્યોગ ક્ષેત્રને મજબૂત બનાવ્યું. પશુપાલનના ક્ષેત્રમાં ઉદ્યોગ સાહસિકતા વિકાસ દ્વારા રોજગારી તકો પૂરી પાડવી. નાળિયેરી પ્રોત્સાહન યોજના ઉત્પાદન વધારવામાં કરશે. 1 કરોડ રૂપિયાની સહિત 3 કરોડનો લોકોનો ટેકો આપશે. 2030 સુધીમાં ભારતીય કાજુ અને ભારતીય કોકો પ્રીમિયમ વૈશ્વિક બ્રાન્ડ બનાવશે.
ભારતના વિસ્તરણ બહુભાષી એઆઈ સાધનો ખેડૂતોની ઉત્પાદકતા વધારશે કરશે, અનુકૂળ સલાહ પ્રદાન કરશે, ખેડૂતોને વધુ સારો નિર્ણય લેવામાં અને જોખમ ઘટાડવામાં મદદ કરશે અને ગ્રામીણ મહિલાઓને નેતૃત્વ સાહસો માટે મહિલાઓનું સાહસ માલિક બનવાનું મદદ કરશે. સૌથી અગત્યની વાત કરીએ કે ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો. આજે બજેટ રજૂ થયા પહેલાં સરકારે કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં 50 રૂપિયાનો વધારો કરીને ઝટકો આપ્યો છે. 19 કિલોવાળા કોમર્શિયલ સિલિન્ડરની કિંમત હવે દિલ્હીમાં વધીને 1740 અને 50 પૈસા થઈ ગયા છે. જો રાહતની વાત એ છે કે 14 કેજીવાળા ઘરેલું ગેસના ભાવમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. નવા દરોમાં આજથી જ લાગુ થઈ ગયા છે અને સીધી અસર હોટલ અને રેસ્ટોરન્ટ પર બિલ પર પડી શકે છે. વધુ મહત્વની વાત કરીએ કે બજેટ 2026ની સાથે નવા નિયમો લાગુ. ફાસ્ટેગ કેવાયસી અને વેરિફિકેશનની સિસ્ટમ. નેશનલ હાઈવે પર મુસાફરી કરનારાઓ માટે ફાસ્ટેગના નિયમો ફેરફાર કરવામાં આવ્યો છે. 1 ફેબ્રુઆરીથી સક્રિય ફાસ્ટેગ માટે વારંવાર કેવાયસી કરવાની જરૂર રહેશે નહીં. જોકે બેંકો હવે ફાસ્ટેગને એક્ટિવ કરવા પહેલાં વાહન ડેટાબેઝ સાથે વિગતો મેચ કરીને સઘન તપાસ કરશે. આ નવી પ્રક્રિયાની ઓનલાઈન ફ્રોડ અને ખોટી વિગતો પર લગામ લગાવી શકશે. વધુ મહત્વની વાત કરીએ કે જમીન નોંધણી માટે આધાર કાર્ડ વેરિફિકેશન ફરજિયાત. મિલકતની ખરીદી વેચાણ પ્રક્રિયામાં પારદર્શિતા લાવવા માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવેથી જમીન કે મિલકતની નોંધણી સમયે માત્ર ખરીદનાર અને વેચનાર જ નહીં, પરંતુ સાક્ષીઓને પણ આધાર ચકાસણી ફરજિયાત રહેશે અને આ વેરિફિકેશન રજિસ્ટ્રાર ઓફિસ ખાતે સ્થળ પર રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. વધુ આગળ વાત કરીએ કે ફાસ્ટેગ વપરાશકર્તાઓ માટે ફેરફારો. ચોથો ફેરફાર ફાસ્ટેગ વપરાશકર્તાઓને લાગુ પડે છે અને તેની સાથે સંકળાયેલા નિયમો પણ 1 ફેબ્રુઆરી 2026થી બદલાશે. National Highway Authority of India 1 ફેબ્રુઆરીથી કાર, જીપ અને વાન માટે ફાસ્ટેગ જારી કરવા માટે કેવાયસી ચકાસણી પ્રક્રિયા બંધ કરવાની જાહેરાત કરી છે, જે વપરાશકર્તાઓ માટે નોંધપાત્ર રાહત છે. આ નિયમ પર 1 ફેબ્રુઆરીથી અમલમાં આવશે. વધુ આગળ વાત કરીએ કે બેંકોમાં રજાઓ. જો તમારી પાસે આ મહિનો કોઈ તાત્કાલિક બેન્કિંગ કામ હોય તો ઘરેથી નીકળતા પહેલાં જ રજાઓની યાદી તપાસી લેવી. હકીકતમાં ભારતીય રિઝર્વ બેંક ઓફ વેબસાઇટ પર અપલોડ કરાયેલી યાદી અનુસાર 7 દિવસની સાપ્તાહિક રજા સહિત છત્રપતિ શિવાજી મહારાજ જયંતિ જેવા પ્રસંગો માટે આશરે 10 દિવસની રજાઓ જાહેર કરવામાં આવે છે. નોંધપાત્ર રીતે ફેબ્રુઆરીની શરૂઆત રજાઓ થઈ રહી છે. સૌથી અગત્યની વાત કરીએ કે ખેડૂતોને મળશે મોટી રાહત. કેન્દ્રીય બજેટ રજૂ થવાની નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે લોકસભા નાણાકીય વર્ષ 2026-27નું બજેટ રજૂ કરશે.
કેન્દ્ર સરકારના બજેટ પર ખેતીઓની ખાસ નજર રહેલી છે. સતત વધી રહેલા ખર્ચ અને મોંઘવારીની વચ્ચે ખેડૂતોની સરકાર પાસે રાહતની આશા કરી રહી છે. ખેડૂતો સરકાર પાસે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ મળતી સહાયમાં વધવાની આશા કરી રહી છે. હાલ આ યોજનાને વાર્ષિક 6000 રૂપિયાની સહાય મળે છે, પરંતુ વર્તમાન સમયમાં આ રકમ ખેડૂતોની ઓછી લાગી રહી છે. તેથી બજેટ આશા કરવામાં આવી રહી છે કે આ રકમ વધારીને 1 લાખ રૂપિયા કરવાની જાહેરાત કરી છે. વધુ આગળ વાત કરીએ કે યુરિયા ખાતર ખરીદવા માટે ફરજિયાત હશે ફાર્મર આઈડી. દેશભરમાં ખેડૂતો માટે ખાતર ખરીદવા અંગે મહત્વના સમાચાર આવ્યા છે. કેન્દ્ર સરકાર હવે યુરિયા સહિતના ખાતરો વેચાણને સંપૂર્ણ રીતે વ્યવસ્થિત, પારદર્શિકા બનાવવા તરફ મોટું પગલું ભરાઈ રહ્યું છે. જે અંતર્ગત જો ખેડૂતો ભવિષ્ય ખાતરની ખરીદી કરી છે તો તેમની પાસે ડિજિટલ ફાર્મર આઈડી ફરજિયાત કરવામાં આવી રહી છે. આ એક યુનિક આઈડી જેનો ઉપયોગ પીએમ કિસાન યોજનાઓ સાથે સંબંધિત સરકારી સ્કીમ માટે ફરજિયાત કરી છે. જણાવી દઈએ કે સરકારે આ નિર્ણય કેટલા માટે લીધો છે. ખાતર પર મળનારી સબસિડી લાભ વાસ્તવિક ખેડૂત સુધી પહોંચે અને કોઈપણ ફ્રોડ કે પણ રોક લગાવી શકાય. વધુ આગળ વાત કરીએ કે વીમા વગર વાહન ચાલકો આપશે ધ્યાન, દંડ અને કડક સજાની જોગવાઈ. મોટર વાહન અધિનિયમ 2019ના સુધારા બાદ વીમા વગર વાહન ચલાવવા બદલ દંડની રકમ મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. પહેલીવાર પકડાયા પર 2000 રૂપિયાનો દંડ અને 3 મહિના સુધી કેદ, બીજી વાર પકડાયા પછી 4000 રૂપિયાનો દંડ અને 3 મહિનાની જેલ સજા થઈ શકે છે. આ ઉપરાંત ટ્રાફિક પોલીસ તમારું ડ્રાઇવિંગ લાયસન્સ અને વાહન રજિસ્ટ્રેશન આરસી પણ સસ્પેન્ડ કરી શકે છે. વધુ આગળ વાત કરીએ કે ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય. ગુજરાત સરકારને પારદર્શિકા લાવવા આવક દાખલ અને રેશન કાર્ડ જેવી 20 હાઈ વોલ્યુમ સેવાઓ માટે આધાર વેરિફિકેશન ફરજિયાત બનાવ્યું છે. આ નિર્ણયથી ભ્રષ્ટાચાર અટકશે અને ડુપ્લિકેટ દૂર થશે. નાગરિકો આરટીઓ અથવા ફિંગરપ્રિન્ટ દ્વારા પ્રમાણિત કરી શકશે. ડેટા સુરક્ષા માટે સ્માર્ટ આધારનો ઉપયોગ થશે. સરકારી પ્રક્રિયા ઝડપી બનશે. આ યોજનાનો લાભ સીધા સાચા અને લાભાર્થીઓ સુધી પહોંચવામાં સરળતા રહેશે. વધુમાં આગળ વાત કરીએ કે બજેટ પહેલાં સોના ચાંદી ધડામ મોટો કડાકો. બજેટ રજૂ થયા પહેલાં તો સોના ચાંદીના ભાવમાં મોટું ધોવાણ થઈ રહ્યું છે. સ્પેશિયલ ટ્રેડિંગ સ્પેસમાં સોનું 13,349 તૂટીને 1,38,996 પર પહોંચ્યું છે, જ્યારે ચાંદીમાં 26,273 રૂપિયાનો તોતિયો કડાકો નોંધાવા ભાવ 2,65,652 રૂપિયા થયો છે. કસ્ટમ ડ્યુટીના સંભવિત કાપની અપેક્ષાને રોકાણકારો માટે ભારે વેચાણવાળી કરી છે. લગ્નસરાની સિઝન પૂર્વ કિંમત ધાતુઓને આવેલા 9% જેટલા ઘટાડાની ગ્રાહકોને મોટી રાહત મળી છે.
વધુ આગળ વાત કરીએ કે મેડિકલ અભ્યાસ 6 લાખ સહાય. મેડિકલ અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના અંતર્ગત સહાય આપવામાં આવે છે. ધોરણ 12ના વિજ્ઞાન પ્રવાહમાં 80 કે તેથી વધુ પર્સન્ટાઇલ મેળવવા માટે એમબીબીએસમાં પ્રવેશ લેનાર કન્યાઓને પાત્ર ગણવામાં આવે છે. પરિવારની વાર્ષિક આવક 6 લાખ સુધી હોવી જરૂરી છે. પાત્ર વિદ્યાર્થીઓની ટ્યુશન ફીમાં 50% અને 2 લાખ તે કન્યાને કેળવણી નિધિમાંથી વધારાની 4 લાખ સહાય આપવામાં આવે છે. આ રીતે મેડિકલ અભ્યાસ કરતી દીકરીને 6 લાખ સુધીની સરકાર મદદ કરે છે.
Yeah.